હાલો મિત્રો, તો આજે આપણે જવાનું છે Tarshingada. તો હું ને મારો ભાઈ બે જાવી છે Tarshingada. તો ગાડી હાંકતા હાંકતા આપણે આવી ગયા છીએ આપણે લીંબાળીના આડા ગેલે. હવે અહીંથી આપણે આગળ વધશું અને રસ્તામાં તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે, જુઓ. તો મેં કીધું આવો નવો સપોર્ટ કરતા રહ્યો, પછી ત્યાંથી આપણે નીકળી ગયા છીએ આગળ. તો આપણે ગાડી કેવી લાગી કોમેન્ટમાં જણાવી દીજો. આ છે લીંબાળીનો ફાયરિંગ રેન્જ. તો મિત્રો આપણે Tarshingadaમાં એન્ટ્રી લઈ લીધી છે અને આપણે ગાડી પાર્કિંગ કરીને જઈશું ઉપર. તો રસ્તામાં આ નવો વ્લોગર ભેગો થઈ ગયો છે, આને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. તો આપણે રસ્તામાં આવી ગયા છીએ અને મારો ભાઈ થાકી ગયો છે હવે. તો ફાઇનલી આપણા મિત્રો મળી ગયા છે અને આપણે હવે ઉપર જવાનું છે. અહીંયા બહુ આગેથી માણસો અહીંયા દર્શન કરવા આવે છે. તો હાલો મિત્રો, આપણે હવે ઉપર ચડવાનું ચાલુ કરી દેવી. શરૂઆતના પગથિયા કંઈક આવો લુક આવે છે, જુઓ. તો આપણા મિત્રો વાવડીથી આવી ગયા છે, તો હવે એને પણ ઉપર ચડવા લઈ જાય. ફોટા પાડવા માટેનું બેસ્ટ પ્લસ. તો મિત્રો તમને ઉપર પાણીની વ્યવસ્થા પણ મળી રહી છે. ફાઇનલી આપણે પગથિયા ચડી ગયા છે ને આ મંદિરે પહોંચી ગયા છે ખોડિયારમાંના. તો આપણે દર્શન કરવા અંદર જઈશું હવે. તો મિત્રો તમે ઉપર આવો એટલે આ ડંકો વગાડવાનું ભૂલતા નહીં. તો મંદિરની અંદરનો નજારો કંઈક આવો રહેશે. તો ખોડિયારમાંની મૂર્તિ પણ છે, દર્શન કરી લેજો. તમારે પણ આવો નજારો જોવો હોય તો Tarshingada આવવું પડે. કાંઈક અલગ જ વાતાવરણ તમને અહીં જોવા મળી રહેશે. તો મિત્રો તમે પણ અહીંયા Tarshingada આવો તો જ્યાં ત્યાં કચરો નાખતા નહીં. તો મિત્રો આવું ન કરો, જ્યાં ત્યાં કચરો ના નાખો. હું ને મારો મિત્ર જ આવી છીએ ફોટા પાડવા અને થોડાક સીન લેવાના છે. તો ઉપર કાંઈક નેચરલ વાતાવરણ છે. કેટલાય મિત્રો પણ અહીંયા ફોટા પાડવા પણ આવેલા છે. તો અમે પણ થોડીક મસ્તી કરીને ફોટા પાડીને જઈએ છીએ નીચે. તો મિત્રો આપણે નીચે આવી ગયા છીએ અને પાણી પીને આપણે હવે નીચે પાછા જઈશું. તો મિત્રો અમારા Vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, હું ને મારા બધા જ મિત્રો હવે નીચે ઉતરી રહ્યા છીએ, કેમ કે અંધારું થવા માટે આવ્યું છે. તો મિત્રો નીચે ઉતરતા ઉતરતા જ મારા એક સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. તો તો મિત્રો, આપણે શોર્ટકટ રસ્તો પકડી લીધો છે ને આપણે હવે નીચે ઉતરવી છીએ લહરતા લહરતા, ને આપણા મિત્રો અહીંયા હાલ્યા આવે છે. તો મિત્રો, તમે Tarshingada આવો એટલે અહીં નાસ્તો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણા મિત્રની દુકાન છે. તો હાલો મિત્રો, આપણે હવે નાસ્તો કરીને હવે ઘર બાજુ જઈશું. તો મિત્રો, આપણા બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે. મિત્રો, Tarshingada રાતે કંઈક આવું લાગે છે, જુઓ. અને પછી અમે નીકળી ગયા છીએ હવે ઘર બાજુ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને તમારા મિત્રોને શેર પણ કરી દીજો.